હેલો ફ્રેન્ડ્સ, હું આજે તમને પાંચ મિનિટમાં એકદમ ક્રિસ્પી ફરાળી ઢોસાનું ખીરું કેવી રીતે બને છે તે બનાવીને બતાવીશ. જો તમે ઉપવાસમાં એકનું એક જ ખાઈને કંટાળી ગયા હોય તો આ નવો ટ્રાય કરી શકો છો. ઢોસા હોય તો તેની સાથે આપણને ચટણી યાદ આવે જ, તો તેના માટે આપણે અહીં ગ્રીન ચટણી બનાવીશું. આ ચટણી ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. સ્ટફિંગવાળા ઢોસા ખાવા હોય તો એકદમ સિમ્પલ અને ટેસ્ટી બટાકાનો મસાલો બનાવીશું. જો તમે મારી ચેનલને હજી સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દી જઈને કરી દેજો. આ ઢોસા બનાવવા એકદમ ઇઝી છે અને ફટાફટ બનીને રેડી થઈ જાય છે અને ખાવામાં પણ એટલા જ ટેસ્ટી લાગે છે. ખીરું બનાવવા માટે એક પેન લઈશું, તેમાં આપણે અડધો કપ જેટલા સાબુદાણાને એડ કરી દઈશું. સાબુદાણા એડ કરીને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર તેને ત્રણથી ચાર મિનિટ માટે શેકી લેવાના છે. અહીં અગાઉ સાબુદાણા આપણે પલાળ્યા નથી, તો સાબુદાણામાં રહેલો સ્ટાર્ચ સાબુદાણાને શેકવાથી ઓછો થઈ જાય છે. મોરૈયાના માપથી અડધા માપના સાબુદાણા લઈશું તો ઢોસા સરસ બને છે. જો મોરૈયા કરતાં સાબુદાણાનું પ્રમાણ વધી જશે તો ઢોસા ક્રિસ્પી બનશે નહીં. ત્રણ ચાર મિનિટ થઈ ગઈ છે અને સાબુદાણા પણ શેકાઈ ગયા છે, તો ગેસ બંધ કરી દઈશું અને તેને ઠંડા થવા દઈશું. સાબુદાણા ઠંડા થઈ ગયા બાદ બેટર રેડી કરીશું. તો તેના માટે એક મિક્સર જાર લઈશું, તેમાં અડધો કપ સાબુદાણા, એક કપ મોરૈયો, અડધો ઇંચ આદુ, બે મરચાં, ત્રણથી ચાર ટેબલ સ્પૂન દહીં, થોડું ખાટું દહીં અહીં લેવાનું છે. સ્વાદ અનુસાર ફરાળી મીઠું લઈ લેવાનું છે અને એક બાઉલ જેટલું પાણી લઈને તેને આપણે ક્રશ કરી લઈશું. થોડું ક્રશ કર્યા બાદ આપણે તેની અંદર બાફેલા બે બટાકા એડ કરી દેવાના છે અને તેને ફરી ગ્રાઇન્ડ કરી લેવાનો છે. બટેકા એડ કરવાથી પણ ઢોસા સરસ ક્રિસ્પી બનીને તૈયાર થાય છે. તમે જોઈ શકો છો આ બેટર બનીને રેડી છે. તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે તેને ઢાંકીને સાઈડમાં મૂકી દઈશું. તેને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ દઈશું. તમે જોયું અહીં કે ઢોસાનું બેટર બનાવવું કેટલું આસાન છે. આ ઢોસા રવાના ઢોસાની જેમ જ ક્રિસ્પી બનીને રેડી થાય છે અને એકદમ જાળીદાર બને છે. બેટરને રેસ્ટ કરવા મૂક્યું છે. તે ટાઈમમાં આપણે ચટણી અને બટાકાનો મસાલો બનાવીને રેડી કરી લઈશું. તો ચલો ચટણી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તેના માટે એક મિક્સર જાર લેવાનું છે. તેની અંદર એક કપ કોથમીર ધોઈને લેવાની છે, એકથી બે મરચાં, એક ટુકડો આદુ, સિંગને શેકીને ફોતરા નીકાળીને લેવાની છે, સ્વાદ મુજબ મીઠું, એક ટેબલ સ્પૂન લીંબુનો રસ, ખાંડ, બે ટેબલ સ્પૂન જેટલું દહીં લઈ લેવાનું છે. દહીં થોડું ખાટું લેવું તો ચટણી સરસ બનીને તૈયાર થાય છે. ત્રણથી ચાર બરફની ક્યુબ લેવાની છે અને બરફ લેવાથી ચટણીનો કલર સરસ ગ્રીન આવે છે. હવે તેને ગ્રાઇન્ડ કરી લઈશું. તમે જોઈ શકો છો અહીં કે ચટણીને આપણે આટલી ઘટ રાખવાની છે. ચટણી બનીને રેડી છે, તો આપણે હવે બટાકાનો મસાલો બનાવી લઈશું. અહીં મેં પાંચસો ગ્રામ બટેકાને બાફીને છાલ નીકાળીને કટ કરીને લઈ લીધા છે. થોડી મોટી સાઇઝમાં કટ કરવાના છે, જેથી મિક્સ કરતી વખતે બટેકાનો છૂંદો ના થઈ જાય. એક પેન લઈશું, તેમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું. તેલ ગરમ થયા બાદ તેમાં જીરુંનો વઘાર કરીશું. ત્યારબાદ તેમાં લીમડો અને બે લીલા મરચાં કટ કરીને લીધા છે તે એડ કરી દઈશું. જો તમને તલ પસંદ હોય તો તમે અહીં વઘારમાં સફેદ તલનો વઘાર કરી શકો છો. હવે તેની અંદર બટેકા એડ કરી લઈશું અને એકદમ હળવા હાથે તેને મિક્સ કરી લેવાના છે. હવે મસાલા કરીશું. તેના માટે અહીં ફરાળી મીઠું નાખીશું. તમને જેટલું ગળ્યું પસંદ હોય તેટલી ખાંડ એડ કરી દઈશું. ખટાશ માટે એક લીંબુનો રસ એડ કરવાનો છે. ત્યારબાદ તેને મિક્સ કરી લઈશું. એકથી બે મિનિટ માટે આ મસાલાને સાતળીશું. હવે તેમાં કોથમીર નાખીને મિક્સ કરી લઈશું. તો આ એકદમ સિમ્પલ અને ટેસ્ટી બટેકાનો મસાલો બનીને રેડી થઈ ગયો છે. આ બટેકાનો મસાલો રાજગરાની પૂરી સાથે પણ સરસ લાગે છે. ચટણી અને બટેકાનો મસાલો બનીને રેડી છે, તો ચલો ઢોસા બનાવવાનું સ્ટાર્ટ કરીશું. ઢોસા માટે ઢોસાની લોઢી લઈશું. જો તમારી પાસે ના હોય તો નોનસ્ટિક પેન પણ લઈ શકો છો. લોઢીને સારી રીતે ગરમ કરી લેવાની છે. ગરમ થયા બાદ તેની ઉપર એક ચમચો બેટર રેડી દેવાનું છે. તેને આ રીતે ઉપર ઉપરથી એડ કરવાનું છે અને ગોળ પાથરી દેવાનો છે. હવે તેની ઉપર એક ચમચી તેલ નાખી લઈશું, જેથી ઢોસા સરસ ક્રિસ્પી બને. ઢોસાને સારી રીતે સેટ કરવાનો છે. તેને એકદમ ધીમા ગેસે કૂક થવા દેવાનો છે. જ્યારે ઢોસાની કિનારી છૂટી પડી જાય અને બ્રાઉન રંગની થાય ત્યારે તે બનીને રેડી થાય છે. ઢોસો ક્રિસ્પી થઈ ગયા બાદ તેને ઉથલાવી લઈશું. આપણો ઢોસો બનીને રેડી છે, તો તેને લોઢી પરથી લઈને ડીશમાં સર્વ કરવાનો છે. તો હવે આપણે ઢોસાને લઈ લઈશું અને તેને ડીશની અંદર સર્વ કરી દઈશું. ઢોસાને અહીં ગ્રીન ચટણી અને બટેકાની ભાજી સાથે સર્વ કર્યો છે. જો તમને દહીં પસંદ હોય તો ગળ્યું દહીં કરીને પણ લઈ શકાય છે. Thank you. જય શ્રી કૃષ્ણ.